નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathwa, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે છું આપણા ઘરે ને આજે આપણા ઘરે ભત્રીજાનું ગણેશ સ્થાપના છે, બરાબર? તો મિત્રો, અમારા આદિવાસી સમાજમાં કેવું હોય છે, જ્યારે લગ્ન હોય ને ત્યારે અમારા આદિવાસી સમાજમાં જ્યારે છોકરો કે છોકરી હોય ત્યારે એમની એક ગણેશ સ્થાપના કરે ને તે દિવસે ગોદડી એક બનાવવામાં, સીવવામાં આવે છે નવી. ને એ જે ગોદડી છે ને ત્યારે ગણેશ સ્થાપનાથી લઈને જ્યારે પરણવા જાય છે ત્યાં સુધી એ ગોદડી, જાન બી જાય ને ત્યારે બી એ ગોદડી લઈને જવાનું, એ ગોદડી પર પાથરીને બેસવાનું અમારા આદિવાસી સમાજમાં રિવાજ છે. તો એ ગોદડી આજે ભરવામાં આવે છે, તે કેવી ભરવામાં આવે છે, બરાબર, એ હું તમને આજના વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર? મિત્રો, સામે આવા છે આપણું ઘર, ભત્રીજાનું લગ્નની તૈયારી ચાલી રહી છે. આજે ગણપતિ છે એટલે અમારે ગોદડી સીવવામાં આવે છે, એ તમને ગોદડી બતાવવાની કોશિશ કરીશ, બરાબર? તો મિત્રો, કંઈક આ રીતની અમારા આદિવાસી સમાજમાં જે વરરાજાની ગોદડી ને તે આ રીતની સીવવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ રીતનું કંઈક ડિઝાઇનવાળું છે, બરાબર? તો હવે પૂરી થાય ને ત્યારે તમને બતાવીશ કઈ રીતની ડિઝાઇનવાળી બનાવવામાં આવે છે તે, બરાબર? તો વિડીયો સાથે બન્યા રહો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે વરરાજાની ગોદડી, બરાબર? જે આપણે અમારા આજુબાજુના ઘરોની જે બહેનો હોય ને તે આ ગોદડી ભરવામાં આવે છે. તો ડિઝાઇન પણ તમે જોઈ શકો છો, કંઈક આ રીતની ડિઝાઇનવાળી બનાવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, અને વચ્ચે ફૂંદા મૂકવામાં આવે છે, બરાબર? તો ને આ બાજુ એક વરરાજાનો, એક લાડીનો જે અક્ષર પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. સીવીને આ એક પાડે છે ને એ રીતના પાડવામાં આવે છે, તમે જોઈ શકો છો. આ રીતનો એક આ એમ પાડી દીધો છે, બરાબર? તો આ છે એક વરરાજાની ગોદડી. તો અમારા આદિવાસી સમાજમાં જે ગણેશ સ્થાપના કરે તે દિવસે ને જ્યાં સુધી આ લાડો પરણવા જાય ને ત્યાં સુધી આ ગોદડી લઈને જવાનું રહેશે, બરાબર? તો આ હતી વરરાજાની ગોદડી. ને આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? ફરી મળશું નવા વિડીયો સાથે.